જામનગર લોકસભામાં જામજોધપુર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યાં bjp ઉમેદવાર પૂનમ માડમ માટે ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર લોકસભા બેઠકના ભાજપના રિપીટ ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા દ્વારકાના રિલાયન્સ રોડ ખાતી ગેટથી કાનદાસ બાપુ આશ્રમ થઈ ભથાણ ચોકમાં બજારમાંથી રોડ શો યોજી તીનબત્તી ચોક ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યો હતો. ત્યારબાદ માર્કેટ ચોક ખાતે વિશાળ જનસભાને સંબોધી હતી, જેમાં સ્થાનિક ધારાસભ્ય પ્રભુભા માણેક, ભાજપના આગેવાનો, વેપારીઓ અને હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે india news સાથે વાત કરતા પૂનમ માડમે જણાવ્યું હતું કે અબકી બાર ચારસો પાર મોદીના આહવાનને દેશવાસીઓ સાર્થક કરશે.
આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને જ્યારે મારો પ્રવાસ આખા જામનગર સંસદીય ક્ષેત્રમાં ચાલતો હોય ત્યારે ગઈકાલે જામજોધપુર નગરપાલિકાનો રોડ શો, લોકસંપર્ક અને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે એવી જ રીતે દ્વારકા નગરપાલિકા ખાતે એક રોડ શો, લોકસંપર્ક અને એની સાથે સાથે મધ્યસ્થ કાર્યાલયનું, આ વિધાનસભા ક્ષેત્રનું કાર્યાલયનું ઉદ્ઘાટન પણ યોજવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નાગરિકો આ સમગ્ર રેલીમાં, રોડ શોમાં જોડાણા અને જે નાગરિકોનો ઉત્સાહ છે, નાગરિકોની સાથે સાથે જે લોકો અહીંયા દર્શન કરવા આખા દેશમાંથી આવ્યા છે એમના પણ ચહેરામાં જે ઉત્સાહ છે એનાથી ક્યાંક માત્ર જામનગર સંસદીય ક્ષેત્રમાં નહીં પણ સમગ્ર દેશમાં આજે આપણે પરિણામની પ્રતીતિ થાય છે. લોકોમાં કેટલો ઉત્સાહ છે મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે સમગ્ર રાષ્ટ્રમાં અને સમગ્ર હાલારમાં જે પ્રકારના કામો થયા છે એનાથી પણ લોકો એની નોંધ હોય, ઘર ઘર સુધી કેન્દ્ર સરકાર પહોંચ્યું હોય એ વાતથી લોકો ક્યાંક ખુશ હોય અને એ વાતનું ત્યાં ઉપસ્થિત રહી અને એનું અભિવાદન કરતા હોય, એ એ વાતનું ક્યાંક પોતે સામેથી નોંધ કરાવતા હોય એ રીતે લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સમરસ રીતે મને ખાતરી છે ફરીથી એક વખત મજબૂતીથી ઓખાથી લઈ દ્વારકાથી લઈ અને આમરણ સુધી, એટલે કે સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રમાં મજબૂતીથી એક મોટો પરિવાર બની અને કમળ ખીલશે અને એની પ્રતિથી અહીં નાગરિકોનો ઉત્સાહ, કારણ કે કોંગ્રેસ અગર આજ પણ કંઈ લઈને નીકળી છે તો દાદાગીરી, લોકોને ડરાવવા, ધમકાવવા, મતદાન કરવા બહાર ના નીકળવા દેવા, તમે બહાર નીકળશો તો અમે તમને હેરાન કરશું, આ પ્રકારની વાતો લઈ લોકો વચ્ચે નીકળી છે, વર્ગ વિગ્રહ કરે છે, લોકોને ધમકાવે છે, લોકોમાં જ્ઞાતિ જાતિવાદ ફેલાવે છે, ધર્મવાદ, સંપ્રદાયવાદ ફેલાવે છે. જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં હંમેશા એક જ વાત થઈ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસ, અને ખૂબ મોટું પરિવાર બની અને જામનગર સંસદીય ક્ષેત્રએ જ્યારે વર્ષોથી અનુસર્યું હોય, દરેક પરિણામોમાં અનુસર્યું હોય, દરેક કાર્યમાં અનુસર્યું હોય, ત્યારે મને ખાતરી છે આગામી લોકસભામાં પણ એ જ પ્રકારનું આખો મોટો પરિવાર છે, સુરક્ષિત સુરક્ષા માટે, પ્રગતિ માટે અને પોતાની ભાવિ પેઢીના સંઘર્ષો ઓછા કરવા માટે ફરીથી આ વિસ્તારમાં મજબૂતીથી કમળ ખીલી અને સમગ્ર ક્ષેત્રનો અવાજ મજબૂતીથી દિલ્હી પહોંચશે.
લીડ તમને ધ્યાન તમને ધ્યાન હોય તમે લીડ કોઈ દિવસ બે હજાર ચૌદમાં હોય કે બે હજાર ઓગણીસમાં હોય, મેં કોઈ દિવસ લીડની વાત કરી નથી અને આજ પણ વાત નથી કરતી.
પાંચ લાખ પાર.
પણ મને ખાતરી છે નાગરિકો એ લીડ નિશ્ચિત કરશે અને પાર્ટીની જે અપેક્ષા છે એ મુજબની લીડ આ આ ક્ષેત્રના સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓ શક્ય કરશે.
બેન, અબકી બાર ચારસો પાર સાર્થક થશે?
બિલકુલ. મોદી સાહેબે જ્યારે જ્યારે આ રાષ્ટ્રને કોઈ પણ આહવાન કર્યું છે, એ કોરોના કાળનું પાંચ મહિનાનું લોકડાઉન હોય, અન્ય કોઈ કાર્યો હોય, એમાં લોકોની સ્વચ્છતા અભિયાનો હોય, લોકોની ભાગીદારી કેટલી જાગૃતતાથી રહી છે એ તમે બધાએ જોયું છે. એટલે મને ખાતરી છે મોદી સાહેબનું નું આહવાન હંમેશા આ રાષ્ટ્રના નાગરિકોએ ઝીલું છે અને એવી જ રીતે આ આહવાન ઝીલીને પણ મને ખાતરી છે કે આ પરિણામ શક્ય કરશે.
તો લોક